નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. Breaking news દોસ્તો, જોઈએ ફટાફટ તમામ news. સૌપ્રથમ જોઈએ ખેડૂતોને ક્યારે મળશે 18મો હપ્તો, તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છે દોસ્તો. વિડીયોના અંત સુધી ખાસ વિડીયો જોતા રહેજો. આગામી 5 દિવસમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. ત્યાર પછીના ખૂબ મોટા સમાચાર, સિમેન્ટ વાળું લસણ સામે આવ્યું છે, ખૂબ મોટી ચેતવણી. ત્યાર પછીનો સૌથી મોટા સમાચાર, મોદીજીએ ઉજવી રક્ષાબંધન. ત્યાર પછીના સમાચાર જોવાના છે, સરકાર આપશે રૂપિયા 11,000ની સહાય. આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા અમારી ચેનલને હજુ સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ વાત કરીશું આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી. આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ 21 થી 22 ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ ખાબકી શકે. આજે રાજ્યના ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી આગાહી, વરસાદની મોટી આગાહી. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં વરસાદ વરસી શકે છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું અનુમાન લગાવાયું છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર આવ્યા છે, મોટી ચેતવણી સરકારે આપી છે. દોસ્તો, આ લસણ છે તેની ચેતવણી મોટી આપવામાં આવી છે. ભેળસેળ કરનારાઓ છેતરપિંડી કરવા નવા સ્તરે પહોંચી ગયા છે. ત્યારે લસણના ભાવ આસમાને છે અને તેઓ બજારમાં સિમેન્ટ લસણનો સપ્લાય શરૂ કર્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે મહારાષ્ટ્રના અકોલામાં આવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વિડીયોમાં સિમેન્ટનું બનાવટી લસણ જોઈ શકાય છે. જો તમને કહેવામાં ન આવે તો તમે ઓળખી શકશો નહીં કે તે નકલી છે કે અસલી. તો આ સિમેન્ટવાળું લસણને લઈને મોટી ચેતવણી આપવામાં આવી હતી. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, મોદીજીએ ઉજવી રક્ષાબંધન. કોની સાથે ઉજવી તેની વાત કરીશું વિગતવાર. દેશભરમાં આજે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે શાળાની વિદ્યાર્થીનીઓએ પીએમ આવાસ પર પહોંચી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ પર રાખડી બાંધી હતી. વિદ્યાર્થીનીઓએ પીએમ મોદીના હાથ પર જે રાખડી બાંધી તેના પર તેને સ્વર્ગસ્થ માતાનો ફોટો છે. આ રાખડીના ફોટામાં પીએમ મોદી પોતાની માતાના પગ ધોતા જોવા મળ્યા હતા.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો કે સરકાર આપશે રૂપિયા 11,000ની સહાય. શું છે આ આખી માહિતી? બ્યુટી પાર્લર સહાય યોજના એ ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજના એક ભાગ. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના સમાજ પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ અથવા તો તેને ભાર તેમજ કીટની સ્થાનિકના કારણે ખરીદવા માંગતા હોય તેમને રૂપિયા 11,800ની સહાય આપવામાં આવશે. બ્યુટી પાર્લર હોય તેવી અલગ પ્રકારની 10 પ્રકારની યોજનાઓ છે, તેમાં આ લાભ તમને મળશે. જો લોકો બ્યુટી પાર્લરનો ધંધો ચાલુ કરવા માંગતા હોય તેમને પણ આ યોજનાનો લાભ મળશે. તેમના પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી બ્યુટી પાર્લરની કીટ નથી કરી શકતા, તે આ યોજનાના હેઠળ તેમને બ્યુટી પાર્લરની કીટ અથવા તો કડિયા કામની કીટ છે એવી અલગ અલગ સેન્ટિંગ કામની કીટ વગેરે કીટો આપવામાં આવશે. ખાસ કરીને જેથી કરીને આવા લોકો પોતાના વ્યવસાય ચાલુ કરી શકે અને આત્મનિર્ભર બની શકે. ત્યાર પછી વાત કરીશું ખેડૂતોને ક્યારે મળશે 18મો હપ્તો. 2000ના હપ્તા આવે છે, તેની અંદર 17 હપ્તા સુધી જમા થઈ ચૂક્યા છે, પરંતુ 18મો હપ્તો ક્યારે આવશે, જમા થયો છે કે નહીં? વાત કરીશું પીએમ કિસાનના 18મા હપ્તા પહેલા એક મોટા ફેરફાર થયા છે. હવે લાભાર્થીઓ પીએમ કિસાન પોર્ટલ અથવા તો એપ દ્વારા પોતાના મોબાઈલ નંબર જાતે અપડેટ કરી શકશે. આપને જણાવી દઈએ કે આ યોજનાનો આગામી હપ્તો એટલે કે 18મો હપ્તો ઓગસ્ટ 30 નવેમ્બરની વચ્ચે કોઈ પણ સમયે આવી શકે છે, જ્યારે સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. આ યોજનાનો 17મો હપ્તો પીએમ નરેન્દ્ર મોદીએ 18 જૂને બહાર પાડ્યો હતો. અત્યાર સુધીમાં 10.30 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં રૂપિયા 2000ની રકમ સીધી પહોંચી ચૂકી છે. તો આવનારા ટૂંક સમયની અંદર 18મો હપ્તો છે તે જમા થઈ શકે છે. તો દોસ્તો, આ હતા તમામ અગત્યના સમાચારો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા જ સમાચારો દરરોજ તમને સવારમાં અથવા તો સાંજના મળતા રહેશે. ફરી મળીશું આવા જ સમાચારો સાથે.